ચોટીલામાં ક્ષત્રિય રાજપૂત સમાજની વાડી ખાતે ગિરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દશેરાના તહેવારમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. વીરતાનો વૈભવ, શૌર્યનો શૃંગાર, પરાક્રમની પૂજા એટલે ભારતભરમાં વસતા ક્ષત્રિયો દ્વારા ઉજવાતો તહેવાર એટલે વિજયાદશમી. આજરોજ દશેરાના તહેવારમાં ચોટીલામાં વસતા ગિરાસદાર ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ દ્વારા માથે કેસરી સાફો અને પાઘડી બાંધી, પરંપરાગત રીતે વસ્ત્રો પરિધાન કરી, પોતાના શસ્ત્રોનું પૂજન કરી દશેરાના તહેવારની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને ચોટીલાના તમામ ગિરાસદાર ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી રાજપૂત સમાજના ઉપસ્થિત સર્વે લોકોને સામૂહિક રીતે શસ્ત્ર પૂજન કરાવવામાં આવ્યું. ગિરાસદાર ક્ષત્રિય સમાજના ભાઈઓએ એકબીજાને મીઠાઈ દ્વારા મોં મીઠું કરાવી અસત્ય ઉપર સત્યના વિજયરૂપી તહેવાર એટલે કે દશેરાની શુભકામનાઓ પાઠવવામાં આવી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.